તો ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રામપરા રૂપલ ધામ. જે મંદિરનું હું તમને મંદિર બતાવીશ, દર્શન કરાવીશ અને રામપરા રૂપલમાંના પણ દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ રામપરા રૂપલ ધામ મંદિરની અંદર. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રામપરા રૂપલ ધામ અને બ્લોકમાં બન્યા રહેજો, જેથી તમને દર્શન કરાવી શકું.
તો મિત્રો, આ છે રામપરાનું નવું મંદિર સ્થાપિત નવદુર્ગા શક્તિ તીર્થ ધામ, આઈ શ્રી રૂપલમાનું ધામ, રામપરા ગીર. તો મિત્રો, આપણે જગદંબા આઈ શ્રી રૂપલમાના દર્શન કરી શકો છો તમે આ વિડીયોમાં, જે હું તમને દર્શન કરાવું છું. મિત્રો, જગદંબા આઈ શ્રી રૂપલમાં, જ્યાં એમની બેઠક થાય છે રૂપલમાની. અને આ હોલમાં ભક્તો અહીંયા દર્શન કરે છે, સેવકો દર્શન કરે છે. અહીંયા રૂપલમાનો ફોટો મેકેલો છે. અને આ આવડો મોટો હોલ છે, એમાં મિત્રો પબ્લિક આવે છે, અહીંયા ભક્તો દર્શન કરે છે. અને રૂપલમાની બેઠક હોય, રૂપલમા ત્યાં અહીંયા આવીને બેસે છે, પછી રૂપલમાના બધા દર્શન કરે છે. તો મિત્રો, તમે વિડીયોમાં રૂપલમાના દર્શન કરી શકો છો. ચારણ જગદંબા આઈ શ્રી રૂપલમાં નવદુર્ગા શક્તિ તીર્થધામ, રામપરા ગીર.
આપણે પહોંચી ગયા છીએ રામપરા જૂના મંદિરે. રૂપલમાનું આ જૂનું સ્થાનક છે. તો તમને હું આ જૂના સ્થાનકના દર્શન કરાવું. તો અંદર આવતા સૌ પ્રથમ આપણે આ ધ્વજના દર્શન કરશું. પછી આ રૂપલમાનો જૂનો ઓરડો છે. પછી શ્રી રૂપેશ્વર મહાદેવ મંદિર અહીંયા. પછી આપણે તમને અહીંયા જે રૂપલમાના કુળદેવીમાં છે, નાગબાઈમાં છે અને સાક્ષાત રૂપલમાનો પણ ફોટો છે. આપણે તમને હું અહીંયા દર્શન કરાવીશ. જ્યાં બાપુ અહીંયા રાત દિવસ અહીંયા જ રહે છે, અહીંયા સેવા પૂજા કરે છે.
તો જ્યાં હવે રૂપલમાં જ્યાં જૂના સ્થાનકે એમની ગાદી કહેવાય, જે ગાદી સ્થળ કહેવાય, તો હું તમને એ દેખાડું, એ ગાદી સ્થળના દર્શન કરાવું. અને અહીંયા છે નાગબાઈમાં. અને આ છે એમનું જૂનું સ્થળ, જ્યાં માતાજી એટલા દીકરા દીધા છે. અહીંયા ટૂંકમાં જેટલા દીકરા દીધા છે એટલા દીકરા અહીંયા ફોટા છે. આઈ શ્રી રૂપલમાની અહીંયા જૂની બેઠક થાય અને ભક્તો અહીંયા દર્શન કરતા. અને જે કોઈ અહીંયા માનતા લે છે રૂપલમાની, જેને દીકરો ન હોય એને માતાજીએ દીકરા દીધા છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલા ફોટા ચડાવેલા છે. ને આ છે આઈ શ્રી કરણીમાં, જ્યાં કરણીમાનો પણ ફોટો છે. ચારણ જગદંબાનું જે ગૌરવ કહેવાય આ કરણીમાં. અને આ છે રૂપલમાના બા અને બાપુ, આલહુરાપા અને ધાનબાઈ માતા. અને આ જૂનું કાર્યાલય છે. અને અત્યારે અહીંયા નિશાળ બની ગઈ છે, સ્કૂલ બની ગઈ છે. અહીંયા શિક્ષા આપવામાં આવે છે અત્યારે.